ફ્રેન્ડ્સ, તો આજે આપણે પરફેક્ટ માપ સાથે અને બિલકુલ છૂટા ન પડે અને મોઢામાં જતાં જ ભૂકો થઈ જાય અને ખૂબ જ ટેસ્ટી અને બનાવવા એકદમ સહેલા એવા rava na ladu બનાવીશું. જો તમે આ માપ સાથે બનાવશો તો તમે પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ તમારા લાડુ છે એકદમ પરફેક્ટ જ બનશે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે અને એમાં આપણે ઝીણો રવો લેવાનો છે, જાડો રવો આપણે અહીંયા નથી લેવાનો. તો મેં અહીંયા 2 કપ રવો લીધેલો છે અને હવે આપણે એને મોણ દેવાનું છે. તો મેં અહીંયા ચમચાથી લીધેલું છે એટલે 2 ચમચા લીધા છે. તમે ચમચીથી લો તો માત્ર 4 ચમચી મોણ નાખવાનું છે અને હાથેથી એને બરાબર મિક્સ કરવાનું છે. આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેથી રવો છે ઘી અને રવો એકદમ બરાબર મિક્સ થઈ જાય અને રવાના એક એક કણમાં ઘી છે એ એકદમ સરસ રીતે ભળી જાય અને રવો છે આપણો સરસ ફૂલી જશે. તો રવામાં બાઇન્ડિંગ બિલકુલ નથી હોતું, તો આપણે આમાં બાઇન્ડિંગ પણ એડ કરવું પડે, પણ એ આપણે પાછળ એડ કરીશું. તો વીડિયો લાસ્ટ સુધી જોતા રહેજો. તો જુઓ, આવી રીતના ખાલી ભેગો થશે, બંધાશે નહીં, એટલું આપણે મોણ દેવાનું છે. તો હવે આપણું મોણ બરાબર થઈ ગયું છે. તો હવે આ લોટને બાંધવા માટે મેં અહીંયા હલકું ગરમ પાણી લીધેલું છે. તમે આંગળીથી ટચ કરો તો અડી શકાય એટલું આપણે ગરમ પાણી લેવાનું છે, એનાથી વધારે ગરમ પાણીની જરૂર નથી. અને આવી રીતે કઠણ આપણે લોટ બાંધવાનો છે અને પાણી છે એ થોડું થોડું એડ કરવાનું છે. જો એક હારે એડ કરશો તો લોટ તમારો ઢીલો થઈ જશે, એટલે થોડું થોડું પાણી નાખીને આવો કઠણ આપણે લોટ બાંધી લેશું. જુઓ, આટલો કઠણ આપણો ભાખરી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે અને અડધા કપમાંથી આટલું પાણી આપણું વધ્યું છે. તો હવે આ લોટમાંથી તમે ઈચ્છો તો મુઠિયા પણ બનાવી શકો છો, પણ એમાં વધારે તેલનો ઉપયોગ કરી અને તળવા પડે એટલે આપણે મુઠિયા નહીં બનાવીએ. પણ આ લોટમાંથી આપણે 4 બરાબર એક સરખા લુવા પાડશું અને આપણે અહીંયા ભાખરી બનાવીશું, જેથી એમાં તેલનો ઓછો ઉપયોગ થાય. પણ તમે ઈચ્છો તો તમે મુઠિયા પણ બનાવી શકો છો. તો આવી રીતે આપણે ભાખરી વણી લેશું અને એક લોઢી ગરમ કરવા મૂકીશું. અને ભાખરીને આપણે પેલી વખત એમ જ પલટાવી લેશું, બંને વખત એક એક વખત પલટી જાય. તો હવે એમાં ઘી લગાવી લેશું અને આપણે જે પરાઠા ચૂડવીએ એવી રીતે ભાખરીને આપણે એકદમ સરસ રીતે કડક થાય એવી રીતે શેકી લઈશું. તો જુઓ, આપણી ભાખરી છે એ શેકાઈ ગઈ છે. તો હવે એને ઠંડી થવા મૂકી દઈશું અને ઠંડી થાય એટલે આપણે આ ભાખરીના નાના નાના પીસીસ કરી લઈશું. તો હવે જુઓ, નાના કટકા થઈ ગયા છે. તો હવે મિક્સી જાર લેશું અને આ કટકા એમાં એડ કરી દઈશું. અને હવે આ ભાખરીને આપણે પીસવાનું છે. તો પીસવાનું કેવું, જેવો જાડો રવો હોય એવું આપણે આ પીસવાનું છે. જુઓ, એક એક કણ જે છે એકદમ સરસ રીતે છૂટો થઈ ગયો છે. આપણે એવું જ મિશ્રણ જોઈએ છે. તમે ઈચ્છો તો એને ચાળી શકો છો, પણ મેં એકદમ ઝીણું દળ્યું છે એટલે મેં નથી ચાળ્યું. અને એક લોયામાં કાઢી લેશું. હવે એ જ મિક્સી જારમાં આપણે ખાંડ દળવાની છે. તો જનરલી 2 કપ રવો હોય તો 1 કપ ખાંડનું માપ પરફેક્ટ હોય છે, પણ મેં અહીંયા 0.75 કપ ખાંડ લીધેલી છે.
તમારે ઘરમાં જો ગળ્યું પસંદ હોય તો તમે પૂરો 1 કપ પણ લઈ શકો છો. એમાં 5 એલચી નાખીશું અને થોડો જાયફળનો ટુકડો નાખીશું. એલચી અને જાયફળથી લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, ચોક્કસ નાખજો. અને હવે ખાંડને આપણે એમાં એડ કરવાની છે, પણ આપણે એને ચાળીને એડ કરીશું, જેથી એમાં થોડા ઘણા પણ મોટા કણ રહી ગયા હોય એ બધા નીકળી જાય. તો હવે આને તમે ચાય બનાવવામાં યુઝ કરી શકો છો. તો હવે પાછું આપણે 2 મોટા ચમચા ઘી ગરમ કરવા મૂકીશું અને ડ્રાયફ્રૂટને આપણે અહીંયા શેકી લઈશું. તો આવી રીતે મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને પમ્પકિન સીડ્સ લીધેલા છે. તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને થોડા શેકાય પછી આપણે કિસમિસ નાખીશું. જો કિસમિસ તમે એની સાથે નાખશો તો એનો કડવો ટેસ્ટ આવશે. અને હવે ગેસ બંધ કરી દેશું અને થોડીવાર માટે આ ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ જાય એટલે આપણે આ લોટમાં ઘી સાથે જ એડ કરી દેવાના છે. અહીંયા આપણે 2 કપ રવો લીધો છે, તો 1 કપ ખાંડ અને અડધો કપ ઘી નાખવાનું છે. તો હવે એને આપણે મિક્સ કરી લઈશું. અને હજુ આપણે રવાના લાડુમાં બાઇન્ડિંગ માટે કશું જ નથી નાખ્યું. તો હવે આપણે બાઇન્ડિંગ માટે અહીંયા આપણે 2 ચમચી ચણાનો લોટ લેવાનો છે. તો આપણે પાછું એક એ જ લોયામાં 2 ચમચા જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. તો અહીંયા તમે જોયું આપણે એક અડધો કપ જેટલું ઘી છે એ આપણે યુઝ કર્યું છે. તો હવે આ 2 ચમચા ઘીમાં માત્ર 2 જ ચમચી ચણાનો લોટ લેવાનો છે અને આપણે બરાબર મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર એને શેકી લેવાનો છે. આપણે જ્યારે મુઠિયા વાળીએ ત્યારે પણ તમે ચણાનો લોટ નાખી શકો છો, પણ આવી રીતે નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. મને પર્સનલી આવી રીતે વધારે પસંદ છે એટલે મેં આવી રીતે નાખ્યો છે. તમે ઈચ્છો તો જ્યારે મુઠિયાનો લોટ બાંધો ત્યારે પણ આ લોટ નાખી શકો છો. મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર લોટ સરસ શેકાય છે ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો જુઓ, ખાલી 2 થી 3 મિનિટનો સમય લાગશે. અને હવે લોટ શેકાઈ ગયો છે. જુઓ, એકદમ સરસ રીતે ફૂલી ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે ને સરસ સુગંધ આવવા માંડી છે. તો હવે આપણે મિશ્રણને આપણા રવાના લાડુનું જે મિશ્રણ છે એમાં એડ કરી દઈશું. અને હવે આ બધું બરાબર મિક્સ કરી લઈશું, કેમ કે આપણે ઘી પણ ગરમ છે અને લોટનું મિશ્રણ નાખ્યું એ પણ ગરમ છે, તો થોડું ગરમ હશે એટલે પહેલાં આપણે ચમચાથી એવી રીતે મિક્સ કરી લઈશું અને પછી હાથેથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ છે ને આ લાડુ બનાવવા ખૂબ જ સહેલા છે. અને હવે મારી પાસે એવું મોલ્ડ છે તો હું એમાં લાડુ બનાવું છું. તમારી પાસે એવું મોલ્ડ ન હોય તો તમે હાથેથી પણ બનાવી શકો છો. તો જ્યારે લાડુ બનાવીએ ત્યારે પહેલી વખત આ મોલ્ડમાં આપણે ઘી લગાવવું પડશે, પછી તમારે બિલકુલ લગાવવાની જરૂર નહીં પડે. અને આ લાડુ આ માપથી તમે બનાવશો એટલે પરફેક્ટ જ બનશે. પણ છતાં જો તમારા લાડુ છૂટા પડી જતા હોય અને બાઇન્ડિંગ ન આવતું હોય તો તમે પાછું 2 ચમચી ઘી ગરમ કરી અને એડ કરી શકો છો. પણ અત્યારે આ લાડુ એકદમ સરસ પરફેક્ટ માપ સાથે બન્યા છે એટલે મારે અહીંયા ઘી નાખવાની કોઈ જરૂર નથી પડી. અને આવી રીતે દબાવી દબાવી અને સરસ લાડુ બનાવી દેશું.
તો તમે 2 કપ રવો હશે તો તમે 800થી 900 ગ્રામ જેટલા લાડુ આપણા બનીને તૈયાર થઈ જશે. અને આ સાઇઝથી તમે કરશો તો તેમાં 10 લાડુ બનીને તૈયાર થશે. તો જુઓ, આપણો લાડુ બની ગયો છે અને પરફેક્ટ બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો એવી જ રીતે આપણે બધા જ લાડુ વાળી દઈશું. જુઓ છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો તમે આ લાડુ ક્યારે બનાવો છો એ મને ચોક્કસથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને જો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયો, ત્યાં સુધી આવજો.